મિત્રો નમસ્કાર. રાતના સાડા બાર જેવો સમય થયો છે. અમે આવી ગયા છીએ ચોટીલા સાઉન્ડ ચોકડીએ વડોદરા જવા માટે. જો વિડીયોમાં તમે જોઈ શકો છો, વિડીયોમાં નવા હોય તો અમારી આ ચેનલ યુટ્યુબ ચેનલ લાઈક કરજો, શેર કરજો. બસની રાહ જોઈને બેઠા છીએ વડોદરા જવા માટે. તો એક બસ આવી, બાલ મુકુંદ. વડોદરા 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 છે જગ્યા છે? હે, વડોદરા જગ્યા છે? હું ભાડું? ભાડું હું ભાડું ભાડું એને ક્યાં લઈ જવા ગદનામાં? બસ મળે તો એમાં જગ્યા નથી અને ભરસક જાય છે. આ કુંભનો મેળો છે ને એટલે ટ્રાફિક જ એટલું બધું છે. તો તમે વિડીયોમાં જોઈ શકો છો, નેશનલ હાઈવે ચોટીલા અમદાવાદ. આ એક બસ આવી, પૂછી લેવી જોઈએ. વડોદરા વડો વડોદરા વડોદરા વડોદરા. હું ભાડું? ઓહો, નહીં, ચારસો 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 રૂપિયા બોલો. વડોદરાના ચારસો ઈ કેબિનમાં. તો આ બસ પેક જ છે બધું વધારે, બોલો પેક જ. સુરતનું દાદા એના મૂડ ઉપર હોય ને ગધ ગરજે ગધાડાને બાપ કેવો પડે, શું કરવું? તો આ બસો હાલી બધી ભરસક જ છે. અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને આગળ વિડીયો જોતા રહેજો.